નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે હું બધાના માટે બ્રેકિંગ ન્યૂઝ લઈને આવી છું કે ટેટ 1 અને ટેટ 2 ની પરીક્ષાનું ઊંચું મેરિટ ધરાવનાર ઉમેદવારોની કાયમી શિક્ષક થવાની અભરખા છે તે ટૂંક સમયમાં પૂરા થાય એવું લાગી રહ્યું છે. તો હવે જોઈએ કે ખરેખર આ અભરખા બધાના પૂરા થશે, જૂન મહિનામાં ભરતી આવશે? પેલા તો ક્વેશ્ચન માર્ક છે, જો કરે તો સારું કહેવાય સરકાર. તો ઉમેદવારોના કાયમી શિક્ષક ભરવાના અભરખા ટૂંક સમય હકીકતમાં ફેરવાય તેવા અણસાર લાગી રહ્યા છે. ચાલુ વર્ષે 1 જૂનની સ્થિતિએ શિક્ષકોની ખાલી જગ્યાઓની વિગત એકત્રીકરણની સૂચનાથી નવા શૈક્ષણિક સત્રના પ્રારંભે પ્રાથમિક વિભાગમાં કાયમી શિક્ષકોની ભરતી થવાના અણસાર જાગ્યો છે. પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા રાજ્યના દરેક પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી પાસેથી 31 મે 2024ના રોજ ધોરણ 1 થી 5 અને ધોરણ 6 થી 8માં ગણિત, વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન અને એચ ટાટની સહિતની ખાલી જગ્યાઓની માહિતી તેમજ શાળા વાઇઝ ખાલી જગ્યાઓની માહિતી નિશ્ચિત સમય મર્યાદામાં મોકલવા માટે જણાવવામાં આવ્યું હતું. હવે એ માહિતી જશે અને હવે ટૂંક સમયમાં એવું લાગી રહ્યું છે કે ભરતી થશે. તો સામાન્ય રીતે દર વર્ષે 31 જુલાઈની સ્થિતિએ વિદ્યાર્થીઓ સંખ્યાના પ્રમાણમાં શિક્ષક અને મુખ્ય શિક્ષક મહેકમ નિયામક મંજૂર કરવામાં આવતું હોય છે. જે મંજૂર મહેકમ ધ્યાનમાં લઈને સ્થિતિમાં કામ કરતા શિક્ષકો સામે ખાલી જગ્યાની વિગતનું એકત્રીકરણ બાદ સમગ્ર રાજ્યમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકની સંખ્યાના રેશિયા મુજબ રાજ્યમાં કામ કરતા શિક્ષકો અને મળવાપાત્ર શિક્ષકો અને શિક્ષક ઘટના આંકડા સામે આવશે. હવે આ બધી વસ્તુ નીકળી છે, બધી ઘટ મગાવી છે કે કઈ કઈ સ્કૂલમાં કેટલા ધોરણમાં કયા કયા વિષય માટે શિક્ષકો ઘટે છે. હવે એ આપણે બધું આમાં મળી રહેશે. પછી ત્યારબાદ છે કે ભરતીની પ્રક્રિયા ચાલુ થાય એવું લાગી રહ્યું છે. હજી તો ક્વેશ્ચન માર્ક છે, થશે કે નહીં. ગયા વર્ષે તો 2600ની ભરતી થઈ હતી અને હજી 2750 જેટલી ખાલી જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, હવે એવું લાગી રહ્યું છે કે ભરતી થશે જ. તો 15 જૂનની આસપાસ કાયમી શિક્ષકોની ભરતી થાય કરવામાં આવશે એવું કહેવામાં આવે છે આ ન્યૂઝમાં. તો મિત્રો, બધા માટે ગુડ ન્યૂઝ જ છે કે ભરતી આવી રહી છે. તો મિત્રો, જેમ બને એમ તૈયારી કરવા માંડજો. જે લોકો ટેટ ટાટમાં સારા માર્ક્સ આવેલા છે તેઓ માટે ખૂબ જ સારું છે. તો જો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.